ખેડૂત મિત્રો, અત્યારે અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે આજે તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ ભારતીય સમય મુજબ છ વાગ્યે અને વીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ ઓગણસિત્તેર જેટલો વધીને સડસઠ પોઈન્ટ એંસી સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. મે બે હજાર પચીસનો વાયદો પણ ઝીરો પોઈન્ટ પંચોતેર જેટલો વધીને ઓગણસિત્તેર પોઈન્ટ ઝીરો છ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે અને જુલાઈ બે હજાર પચીસનો વાયદો પણ ઝીરો પોઈન્ટ સત્યોતેર જેટલો વધીને ઓગણસિત્તેર પોઈન્ટ અઠ્યાસી સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ બે હજાર પચીસનો વાયદો છ વાગ્યે અને વીસ મિનિટની આસપાસ એકસો ત્રીસ રૂપિયા જેટલો વધીને ચોપન હજાર બસો એંસીની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક cotton વાયદામાં અને આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂના વાયદામાં ખૂબ સારી એવી રિકવરી જોવા મળી રહી છે. આજે તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ હળવદ ચૌદસો સત્તાણું, ધારી ચૌદસો વીસ, botad પંદરસો એકવીસ, ધ્રોલ ચૌદસો ચોત્રીસ, રાજકોટ ચૌદસો નેવું, અમરેલી ચૌદસો સત્તાણું, જેતપુર ચૌદસો એકાણું, માણસા પંદરસો સાત, સાવરકુંડલા ચૌદસો ઇઠ્ઠોતેર, કાલાવડ ચૌદસો પાસઠ, પાટણ પંદરસો પાંચ, વાંકાનેર ચૌદસો એકાવન, જામજોધપુર ચૌદસો એકોતેર, મોરબી ચૌદસો બોતેર, બાબરા પંદરસો પાંત્રીસ, ખાંભા ચૌદસો પાસઠ, સિદ્ધપુર પંદરસો ઓગણત્રીસ, જસદણ પંદરસો આઠ, વિજાપુર પંદરસો આઠ, ગોઝારિયા ચૌદસો છપ્પન, વડાલી પંદરસો પચીસ, કડી ચૌદસો એકોતેર, અંજાર ચૌદસો પચાસ, ગોંડલ ચૌદસો છેતાલીસ, દિયોદર તેરસો નેવું, ભાવનગર ચૌદસો તેતાલીસ, જામનગર ચૌદસો પંચોતેર, માણાવદર પંદરસો ને નેવું. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર.